વિદ્યાર્થી મિત્રો, AVP Educationની અંદર તમારું સ્વાગત છે. આજે આપણે ધોરણ 8માં સ્વાધ્યાય પોથીમાં ભાગ 1માં ગણિત વિષયમાં ચાલો યાદ કરીએ વિશે ભણીશું. અગાઉ આપણે ચાલો યાદ કરીએમાં પૂર્ણાંક સંખ્યાઓ અને અપૂર્ણાંક સંખ્યાઓ વિશે ભણ્યા. આજે આપણે દશાંશ અપૂર્ણાંક સંખ્યાઓ વિશે ભણીશું. તો ચાલો ભણીએ. તો અહીં વિદ્યાર્થી મિત્રો, દશાંશ સંખ્યાઓ, તો દશાંશ સંખ્યાના ગુણાકાર ભાગાકાર માટેની રીતોનો ઉપયોગ આપણે ભણીશું. તો દશાંશ સંખ્યાઓ અહીંયા આપેલી છે, એનું બંધારણ. તો અહીંયા એકમ, દશક, સો અને એકમની જમણી બાજુએ આપણે જોઈએ તો દશાંશ આવે, પછી શતાંશ આવે, સહસ્ત્રાંશ, બરોબર, આ રીતે આવે. હવે અહીંયા એકમ એટલે એક, દશક એટલે 10, સો એટલે 100, દશાંશ એટલે એક દશાંશ, શતાંશ એટલે 1/100 અને સહસ્ત્રાંશ એટલે 1/1000, બરોબર. તો આમ જોઈએ તો દશાંશ સંખ્યાઓ એટલે ડાબી બાજુથી આપણે જો દરેક સંખ્યાને 10 10 વડે ભાગીએ તો આપણને સ્થાન મળતું જાય. એટલે કે જો આપણે વિદ્યાર્થી મિત્રો અહીંયા 100ને 10 વડે ભાગીએ તો અહીંયા 10 મળે, બરોબર. 10ને 10 વડે ભાગીશું તો 1 મળે, 1ને 10 વડે ભાગીશું તો 1/10 મળે અને 1/10ને 10 વડે ભાગીશું તો 1/100 મળે. એ રીતે ડાબી બાજુથી જમણી બાજુ આપણે જો 10 10 વડે ભાગતા જઈએ તો આપણને સ્થાન મળતું જાય. તો હવે અહીંયા આપણને સંખ્યા આપેલી છે, એકમના સ્થાન ઉપર 3, દશકના સ્થાન ઉપર 5, 100ના સ્થાન ઉપર 2. એટલે કે આપણે જો સંખ્યા જોઈશું તો અહીંયા 253 છે, બરોબર, 253 અને દશાંશના સ્થાન ઉપર 1, શતાંશના સ્થાન પર 4 અને સહસ્ત્રાંશના સ્થાન ઉપર 7. તો આ જે સંખ્યા છે એ વિદ્યાર્થી મિત્રો પોઈન્ટ પછીની સંખ્યા આવશે, બરોબર, 147. તો 253.147 આ સંખ્યા થાય, બરોબર. બીજી સંખ્યા આપણે જોઈશું તો 403.218. તો આ રીતે, બરોબર, 403.218 આ સંખ્યા થશે. તો આ રીતે સંખ્યાનું બંધારણ છે દશાંશ સંખ્યાઓની અંદર. ઉપરના કોષ્ટક પરથી દશાંશ સંખ્યાનો વિસ્તાર સમજો. અહીંયા આપણને કહ્યું છે ઉપરના કોષ્ટક ઉપરથી આપેલી આ સંખ્યાઓને આપણે સમજવાની છે. તો અહીંયા એને વિસ્તરણ સ્વરૂપે લખેલી છે કે 200 વત્તા 50 વત્તા 3 વત્તા 1/10 વત્તા 4/100 વત્તા 7/1000. તો જે 253.147 આપેલી હતી એ સંખ્યાને અહીંયા વિસ્તરણ સ્વરૂપે લખેલી છે. એટલે 200 એટલે 2 ગુણ્યા 100ના સ્થાન ઉપર છે, એટલે કે 2 ગુણ્યા 100 એટલે 200 વત્તા 5 ગુણ્યા 10 એટલે અહીંયા 50 થશે અને 3 ગુણ્યા 1 એટલે 3 થશે અને 1 ગુણ્યા 1 દશાંશ એટલે 1 ભાગ્યા 10 અને 4 ગુણ્યા 1 ભાગ્યા 100 એટલે 4 ભાગ્યા 100, બરોબર? અને 7 ગુણ્યા 1 ભાગ્યા 1000 એટલે 7 ભાગ્યા 1000. બધાનો સરવાળો કરીશું એટલે આપણને આ સંખ્યા મળે, બરોબર? 200 વત્તા 50 વત્તા 3 કરીશું એટલે આપણને 253 મળશે. આ રીતે 200 વત્તા 50 વત્તા 3 કરીશું તો આપણને મળશે 3, 5 અને 2, બરોબર? તો આ રીતે. અને પાછળની સંખ્યા અહીંયા આપણને 0.147 મળશે, બરોબર? એ જ રીતે 403.218 સંખ્યાનું બંધારણ છે. હવે અહીંયા આગળનો મુદ્દો આપણને આપેલો છે કે દશાંશ સંખ્યાના ગુણાકાર. તો વિદ્યાર્થી મિત્રો, અહીંયા દશાંશ સંખ્યાના ગુણાકાર માટે આપણને કહ્યું છે કે દશાંશ સંખ્યાઓના ગુણાકાર માટે પહેલા દશાંશ ચિહ્ન અવગણી દેવાનું. સૌથી પહેલા આપણે દશાંશ ચિહ્ન પર ધ્યાન રાખવાનું નહીં, સંખ્યાઓનો ગુણાકાર કરી દેવાનો પહેલા, પછી કુલ દશાંશ સ્થાન ગણીને મળેલા જવાબમાં જમણી બાજુથી શરૂ કરીને તેટલા દશાંશ સ્થળ ચિહ્ન મૂકવાનું. તો અહીંયા બે સંખ્યાઓનો ગુણાકાર ઉદાહરણ તરીકે આપણને આપેલો છે. તો સૌથી પહેલા આપણે દશાંશ સ્થાનને અવગણી દઈએ અને 5 અને 7નો ગુણાકાર કરીએ તો આપણને 7 પંચુ 35 મળે, બરોબર? હવે બંને સંખ્યાઓની અંદર એક એક દશાંશ સ્થળ છે, માટે કુલ બે દશાંશ સ્થળ થયા. તો માટે જવાબની અંદર જમણી બાજુ બે પોઈન્ટ આપણે કાપી લઈશું. તો 0.35, જો બે સંખ્યા બે પોઈન્ટ કાપવાના હોય અને બે જ અંકની સંખ્યા હોય તો આપણે એને 0.35 લખી શકીએ, બરોબર? અને બે અંક કાપવાના હોય અને એક જ અંકની સંખ્યા હોય, ઉદાહરણ તરીકે 7 છે અને બે પોઈન્ટ કાપવાના હોય બે દશાંશ સ્થળ, તો એને એક 0 લગાવવાનો અને પોઈન્ટ એના આગળ 0, માટે અહીંયા 0.07, આ રીતે બે પોઈન્ટ કાપવાના, બરોબર? તો અહીંયા આપણને સમજાવેલું છે કે ઉપરોક્ત ગુણાકાર કરવા માટે સૌથી પહેલાં 5 ગુણ્યા 7 35 લખો, પછી 0.5માં દશાંશ સ્થળ પછીની સંખ્યા 1 છે એટલે કે એક પોઈન્ટ કપાયેલો છે, અને 0.7માં પણ દશાંશ સ્થળ પછીની સંખ્યા 1 છે, એટલે કુલ દશાંશ સ્થળ પછી બે સંખ્યાઓ છે, બરોબર? માટે એનો જવાબ આવે 0.5 ગુણ્યા 0.7 બરાબર 0.35 થાય. એ રીતે આપણે સમજવાનું છે. એના પછી આપણને એક ઉદાહરણ આપેલું છે કે 2.7 ગુણ્યા 4. તો વિદ્યાર્થી મિત્રો, અહીંયા સૌથી પહેલાં 27 ગુણ્યા 4 કરીશું તો આપણને 108 મળશે, બરોબર?
હવે બંને સંખ્યાઓની અંદર કેટલા પોઈન્ટ છે? તો 4ની અંદર કોઈ પોઈન્ટ નથી અને 2.7 એટલે કે એક પોઈન્ટ કપાયેલો છે જમણી બાજુથી. તો જવાબ જે મળે એની અંદર જમણી બાજુથી આપણે એક પોઈન્ટ કાપી દેવાનો, એટલે આપણને મળે 10.8, બરોબર? હવે આગળ દશાંશ સંખ્યાઓને 10, 100 કે 1000 વડે ગુણવા માટે દશાંશ ચિહ્નને એકની પાછળ જેટલા શૂન્ય હોય તેટલા દશાંશ સ્થાન જમણી બાજુ ખસેડો, બરોબર? તો આ મુદ્દો પહેલા સમજી લઈએ આપણે. તો દશાંશ સંખ્યાઓને 10, 100 કે 1000 વડે ગુણવા, તો કોઈ પણ દશાંશ સંખ્યા છે અહીંયા 2.7ને 10 વડે આપણે જો ગુણવા હોય, બરોબર? તો દશાંશ ચિહ્નને એકની પાછળ કેટલી શૂનો છે? તો એક શૂન્ય છે. તો એકની પાછળ જેટલા શૂન્ય હોય તેટલા દશાંશ સ્થાન જમણી બાજુ ખસેડવાનું, પોઈન્ટને જમણી બાજુ ખસેડવાનો, જેટલી શૂનો હોય એટલા. તો અહીંયા 7ના પહેલા પોઈન્ટ હતો, તો પોઈન્ટને એક સ્થાન આ બાજુ લાવીશું, એટલે કે 2.7 હતા એની જગ્યાએ 10 વડે ગુણીએ તો પોઈન્ટ એક સ્થાન જમણી બાજુ ખસશે, આ બાજુ જમણી બાજુ ખસશે તો 27.0 થાય, બરોબર? અને 27.0ને આપણે ફક્ત 27 લખીએ તો ચાલે, બરોબર? એ રીતે અહીંયા 3.5 ગુણ્યા 100 હોય તો એક પછી બે શૂન્ય છે, માટે પોઈન્ટને જમણી બાજુ બે સ્થાન ખસેડવાનો. હવે પોઈન્ટને જમણી બાજુ બે સ્થાન ખસેડવો હોય તો અહીંયા 3.5 છે, ગુણ્યા 100 કરીએ અને પોઈન્ટને જમણી બાજુ બે સ્થાન ખસેડવું હોય, પરંતુ જમણી બાજુ એક જ સંખ્યા છે 5, 5 છે, જમણી બાજુ એક જ સંખ્યા છે 5, તો એક એક્સ્ટ્રા શૂન્ય આપણે મૂકવાની, બરોબર? અને 0.0, એટલે પોઈન્ટ અહીંયા હતો 3 અને 5ની વચ્ચે, જે ખસી અને શૂન્ય પછી થયો. હવે 350.0 છે અને એની જગ્યાએ ફક્ત 350 લખો તો ચાલે, બરોબર? તો આ રીતે 350 જવાબ આવશે, બરોબર? એ જ રીતે અહીંયા એક ઉદાહરણ આપેલું છે કે 100.4 ગુણ્યા 1000, તો અહીંયા પોઈન્ટને વિદ્યાર્થી મિત્રો એકના પાછળ ત્રણ શૂનો છે, માટે પોઈન્ટને જમણી બાજુ ત્રણ સ્થાન સુધી ખસેડવાનો છે, પરંતુ જમણી બાજુ એક જ સંખ્યા છે પોઈન્ટ પછી, તો બે શૂનો એક્સ્ટ્રા મૂકીશું એટલે ત્રણ થઈ જશે સ્થાન. તો અહીંયા 4 પછી બીજી બે શૂનો મૂકી અને પોઈન્ટ પછી શૂન્ય આવે એટલે કે 6400.0, પરંતુ ફક્ત 6400 લખો તો ચાલે, બરોબર? હવે વિદ્યાર્થી મિત્રો ભાગાકાર વિશે આવ્યું. અહીંયા આપણે ગુણાકારની અંદર પોઈન્ટને જમણી બાજુ ખસેડતા હતા, જ્યારે દશાંશ સંખ્યાઓને 10, 100 કે 1000 વડે ભાગવા માટે દશાંશ ચિહ્નને એકની પાછળ જેટલા શૂન્ય છે તેટલા સ્થાન ડાબી બાજુ ખસેડો. તો અહીંયા વિદ્યાર્થી મિત્રો દશાંશ સ્થાનને ડાબી બાજુ ખસેડવાનું છે.
બરોબર? 2.7 ગુણ્યા 10 હોય તો અહીંયા એક પછી એક શૂન્ય છે, માટે પોઈન્ટને ડાબી બાજુ ખસેડીશું. પોઈન્ટ અહીંયા છે તો એને ડાબી બાજુ બેની આગળ મૂકીશું એટલે 0.27 થાય, બરોબર? તો અહીંયા જવાબ છે 0.27. પોઈન્ટને ડાબી બાજુ ખસેડીશું તો ડાબી બાજુ એના પોઈન્ટ આગળ કોઈ સંખ્યા ના હોય તો આપણે ત્યાં શૂન્ય મૂકી દઈશું. હજુ 1.5 ભાગ્યા 100, તો અહીંયા એક પછી ભાગાકારની અંદર એક પછી બે શૂનો છે, માટે પોઈન્ટને ડાબી બાજુ બે એકમ ખસેડીશું, બરોબર? તો બે એકમ ખસેડવા માટે બે સંખ્યાઓ નથી, એક જ છે, તો એક શૂન્ય આપણે મૂકી દઈશું, બરોબર? માટે એક શૂન્ય મૂકીએ આપણે તો 1.5 ભાગ્યા છે, 1.5 ભાગ્યા 100 હોય તો બે પોઈન્ટ ખસે, માટે 0.015, બરોબર? 0.015 અને પોઈન્ટ આગળ કોઈ સંખ્યા નથી માટે આપણે શૂન્ય મૂકીશું, બરોબર? તો આ રીતે 0.015 થાય. એ જ રીતે 25.3 ભાગ્યા 1000, બરોબર? 25.3 ભાગ્યા 1000, તો એક પછી ત્રણ શૂન્ય છે, બરોબર? અને ભાગાકારમાં છે, માટે પોઈન્ટને ડાબી બાજુ ત્રણ એકમ ખસેડીશું, પરંતુ પોઈન્ટ પછી ડાબી બાજુ બે સંખ્યાઓ છે માટે ત્રીજી શૂન્ય મૂકી દઈશું. માટે આપણને અહીંયા જવાબ મળે 0.0253, આ રીતે, બરોબર? પોઈન્ટ પછી ત્રણ એકમ આપણે ખસેડવાનું છે, આટલા ત્રણ એકમ. પોઈન્ટ આગળ કોઈ સંખ્યા નથી માટે શૂન્ય મૂકીશું, માટે 0.0253, બરોબર? આ રીતે તમારે કરવાનું છે. એના પછી દશાંશ સંખ્યાને પૂર્ણ સંખ્યા વડે ભાગવા માટે દશાંશ ચિહ્ન અવગણી પહેલા ભાગાકાર કરો, પછી ભાજ્યમાં દશાંશ ચિહ્ન પછી જેટલા અંક હોય તેટલા અંક ભાગફળમાં પણ હોય તે રીતે ભાગફળમાં દશાંશ ચિહ્ન મૂકો. તો અહીંયા દશાંશ સંખ્યા છે એને પૂર્ણ સંખ્યા વડે ભાગવા, તો આ દશાંશ સંખ્યા છે એને બે વડે ભાગીએ તો બેને પૂર્ણ સંખ્યા કહેવાય. તો બે વડે ભાગીશું તો સૌથી પહેલાં આપણે ભાગાકાર કરી દઈએ, બરોબર? તો 23 દુ 46, માટે અહીંયા 23 જવાબ આવશે. હવે ભાગાકાર છે, જો બંને સંખ્યાઓમાં એક એક પોઈન્ટ કપાયેલો હોય તો કોઈ અહીંયા પોઈન્ટ કપાશે નહીં, ઉપર નીચે પોઈન્ટ ઉડી જશે, બરોબર? તો 23 આવશે. પરંતુ અહીંયા 46માં એક જ પોઈન્ટ કપાયેલો છે, બેમાં કોઈ પોઈન્ટ નથી, માટે કુલ એક જ પોઈન્ટ કપાશે, બરોબર? એટલે અહીંયા 2.3 આવશે. હવે ઉદાહરણ તરીકે આપણને અહીંયા વિદ્યાર્થી મિત્રો જેની પહોળાઈ 2.5 સેમી અને લંબાઈ 100 સેમી હોય તેવા લંબચોરસનું ક્ષેત્રફળ શોધવા આપેલું છે. તો અહીંયા આપણને દાખલો લંબચોરસનું ક્ષેત્રફળનો જ છે, પરંતુ માપ જે છે એ દશાંશ સંખ્યાઓ છે.
તો લંબચોરસનું ક્ષેત્રફળનું સૂત્ર આપણે જાણીએ છીએ કે લંબાઈ ગુણ્યા પહોળાઈ. હવે લંબાઈ 6 સેમી છે અને પહોળાઈ 2.5 સેમી છે, તો 6 ગુણ્યા 2.5 બંનેનો ગુણાકાર કરીશું તો અહીંયા 25 અંગ 150, બરોબર? 25 અંગ આપણે જોઈશું તો 150 અને એક પોઈન્ટ કાપવાનો છે, કુલ એક પોઈન્ટ છે, માટે એક પોઈન્ટ કાપીશું તો 15.0 અને 15.0 એટલે 15 જ કહેવાય, માટે આપણો જવાબ આવશે અહીંયા 15 સેમી વર્ગ. એકમ ક્ષેત્રફળનો સેમી વર્ગ અથવા ચોરસ સેમી થશે, બરોબર? તો લંબચોરસનું ક્ષેત્રફળ 15 સેમી વર્ગ. એના પછી મહાવરો આપેલો છે વિદ્યાર્થી મિત્રો, ગુણાકાર કરો. તો ચાલો કરીએ. તો વિદ્યાર્થી મિત્રો, પ્રશ્ન 1, ગુણાકાર કરો. અહીંયા આપણે ગુણાકાર કરવાનો છે. તો અગાઉ આપણે ગુણાકાર કરવાની રીત સમજ્યા. તો અહીંયા 0.3 ગુણ્યા 6. તો ગુણાકાર કરવા સૌથી પહેલાં આપણે દશાંશ ચિહ્નને અવગણી દેવાના છે. તો 6 અને 3નો ગુણાકાર કરીશું તો 6 તરી 18. હવે કુલ દશાંશ ચિહ્ન આપણે ગણીશું બંને સંખ્યાનો થઈ, તો અહીંયા એક દશાંશ ચિહ્ન છે, અહીંયા કોઈ પણ નથી, માટે કુલ એક આપણે દશાંશ સ્થાન જમણી બાજુથી કાપીશું તો 1.8 જવાબ આવશે. બીજો દાખલો અહીંયા 0.6 ગુણ્યા 10 છે. એમાં પણ આપણે દશાંશ ચિહ્નને અવગણી દઈએ તો 10 છંગ 60 અને કુલ દશાંશ સ્થાન, તો અહીંયા એક પોઈન્ટ કપાયેલો છે અને અહીંયા કોઈ પણ પોઈન્ટ કપાયેલો નથી, એટલે કે કોઈ પણ દશાંશ સ્થાન નથી, માટે કુલ જમણી બાજુથી આપણે એક પોઈન્ટ કાપીશું, માટે 100.0, 6.0 એટલે 6 કહેવાય વિદ્યાર્થી મિત્રો. ત્રીજો દાખલો, તો ત્રીજા દાખલાની અંદર 0.1 ગુણ્યા 50.7, બરોબર? તો અહીંયા આપણે સૌથી પહેલાં દશાંશ ચિહ્નને અવગણીને ગુણાકાર કરી દઈએ તો 507 ગુણ્યા 1 એટલે 507 જ જવાબ આવે. આપણે જોઈએ તો 507 અને કુલ દશાંશ સ્થાન આપણે જોઈશું તો અહીંયા એક કપાયેલો છે, બરોબર? અને અહીંયા પણ એક કપાયેલો છે જમણી બાજુથી, તો કુલ જવાબની અંદર આપણે બે પોઈન્ટ કાપવા પડશે, એટલે કે 5.07 જવાબ આવે, બરોબર? એના પછી ચોથો દાખલો આપણે જોઈએ તો વિદ્યાર્થી મિત્રો, ચોથો દાખલો 201.2 ગુણ્યા 6, બરોબર? તો સૌથી પહેલાં વિદ્યાર્થી મિત્રો, આપણે પોઈન્ટને અવગણીને 2012 ગુણ્યા 6 કરીશું, તો આપણે એનો ગુણાકાર કરીએ તો આપણને જવાબ મળશે 12072, 12072. અને અહીંયા બંને જે સંખ્યાઓ આપેલી છે એમાં દશાંશ સ્થાન કુલ એક કપાયેલો છે, એટલે કે જમણી બાજુથી એક જ પોઈન્ટ કપાશે કુલ, તો 1207.2 જવાબ આવશે. તો હવે પાંચમો દાખલો આપણે જોઈએ, 0.8 ગુણ્યા 100 દશાંશ ચિહ્નને અવગણીને આપણે જો ગુણાકાર કરીએ તો 100 ગુણ્યા 8 એટલે 800 થશે. અને બંને સંખ્યામાં પોઈન્ટ આપણે જોઈશું તો અહીંયા એક પોઈન્ટ કપાયેલો છે અને અહીંયા કોઈ પોઈન્ટ કપાયેલો નથી, માટે જમણી બાજુથી આપણે એક પોઈન્ટ કાપવો પડે, માટે 80.0 એટલે 80 કહેવાય. એના પછી છઠ્ઠો દાખલો, 0.4 ગુણ્યા 0.04, બરોબર? તો 0.4 ગુણ્યા 0.04, તો સૌથી પહેલાં આપણે પોઈન્ટને અવગણીએ અને અહીંયા 4 4, તો બંનેને આપણે ગુણાકાર કરીએ તો ચોગું ચોગું 16. હવે બંને સંખ્યાઓના થઈને આપણે જો કુલ પોઈન્ટ ગણીએ તો અહીંયા એક પોઈન્ટ કપાયેલો છે, અહીંયા બે પોઈન્ટ કપાયેલા છે, કુલ 3 પોઈન્ટ કાપવા પડે, પરંતુ જવાબની અંદર બે અંકની સંખ્યા છે, 3 પોઈન્ટ કાપવાના હોય તો સંખ્યા આગળ એક શૂન્ય મૂકીશું અને આ રીતે જમણી બાજુ 3 સંખ્યાઓ રાખીશું, એટલે કે 0.016 જવાબ આવે, બરોબર? એના પછી વિદ્યાર્થી મિત્રો સાતમો દાખલો આપણે જોઈએ તો 2 ગુણ્યા 96, 0.96, બરોબર? 0.96. તો સૌથી પહેલાં આપણે પોઈન્ટને અવગણીને 96 ગુણ્યા 2 કરીશું, તો 96 ગુણ્યા 2 કરીએ તો વિદ્યાર્થી મિત્રો 6 દુ 12નો બગડો, વિદ્યા 1 9 દુ 18 ને 1 19, તો 192. તો અહીંયા આપણે 192 મૂકીશું. હવે કુલ પોઈન્ટ તો 0.96માં 2 પોઈન્ટ કપાયેલા છે અને 2ની અંદર કોઈ પણ પોઈન્ટ કપાયેલો નથી, તો કુલ 2 દશાંશ સ્થાન પોઈન્ટ મેળવવાના, તો જમણી બાજુથી કુલ 2 દશાંશ સ્થળ કાપીએ તો 1.92 જવાબ આવશે. એના પછી આઠમો દાખલો આપણે જોઈએ તો 0.03 ગુણ્યા 1000, બરોબર? તો અહીંયા 0.03 ગુણ્યા 1000, સૌથી પહેલાં દશાંશ ચિહ્નને અવગણીને ગુણાકાર કરીશું તો 3 ગુણ્યા 1000 એટલે 3000 થશે વિદ્યાર્થી મિત્રો. અને બંને સંખ્યાઓમાં થઈને કુલ પોઈન્ટ, તો પહેલી સંખ્યાની અંદર બે દશાંશ ચિહ્ન, બે દશાંશ સ્થાન કાપેલા છે, બીજી સંખ્યામાં કોઈ પણ દશાંશ સ્થાન કાપેલ નથી, તો કુલ આપણે જમણી બાજુથી બે દશાંશ સ્થાન, તો 30.00 માટે આને 30 જ કહેવાય. એના પછી નવમો દાખલો જોઈએ તો 100.01 ગુણ્યા 1.1. તો સૌથી પહેલાં આપણે વિદ્યાર્થી મિત્રો પોઈન્ટને અવગણીને ગુણાકાર કરીએ તો અહીંયા આપેલી જે સંખ્યા છે એને 10,001 ગણી અને 10,001 ગુણ્યા 11, બરોબર, બંનેનો ગુણાકાર કરીએ તો અહીંયા આપણને જવાબ મળશે 1,10,011, બરોબર. હવે બંને સંખ્યાઓમાં આપણે જોઈએ તો પ્રથમ સંખ્યામાં બે દશાંશ સ્થાન કપાયેલા છે, બીજી સંખ્યામાં એક દશાંશ સ્થાન કપાયેલું છે, તો કુલ 3 દશાંશ સ્થાન આપણે કાપવાના છે. તો જમણી બાજુથી આપણે 3 પોઈન્ટ કાપીએ, 110.011 આપણને જવાબ મળે, બરોબર.
હવે વિદ્યાર્થી મિત્રો, આપણે પ્રશ્ન 2 જોઈએ, ભાગાકાર કરો. તો એમાં પહેલો છે 0.6 ભાગ્યા 3. તો અહીં પણ આપણે પોઈન્ટને અવગણીને ભાગાકાર કરીશું તો 6 ભાગ્યા 3 એટલે વિદ્યાર્થી મિત્રો આપણને 3 દુ 6 એટલે 2 જવાબ આવે. હવે અંશની અંદર આપણે અંશ અને છેદ એ રીતે આપણે જોઈશું. અંશમાં 2 પોઈન્ટ 1 પોઈન્ટ કપાયેલો છે અને છેદમાં એક પણ પોઈન્ટ કપાયેલો નથી, માટે અહીં એક પોઈન્ટ કપાશે, અંશમાં એક પોઈન્ટ કપાશે, બરોબર? એ રીતે આપણે કરીશું. બીજો દાખલો 3.97 ભાગ્યા 10, બરોબર? હવે અહીંયા 3.97 ભાગ્યા 10 છે, તો 3.97ને જો 10 વડે ભાગતા હોય, મતલબ અહીંયા એક પછી એક શૂન્ય છે, બરોબર? તો અહીંયા પોઈન્ટને ડાબી બાજુ એક એકમ ખસેડવાનો થાય, બરોબર? તો એક શૂન્ય હોય એક પછી, તો પોઈન્ટને ડાબી બાજુ એક સ્થાન ખસેડીશું તો 0.397 જવાબ મળે, બરોબર? આ રીતે. અને અગાઉ આપણે રીત શીખ્યા એ રીતે જો આને લખવું હોય તો આપણે અહીંયા આ રીતે લખીશું કે 3.97 ભાગ્યાના ગુણ્યા કરીશું તો અહીંયા 1 ભાગ્યા 10 થશે, પાછળની ભાગ્યા પછીની સંખ્યાનો વ્યસ્ત થઈ જશે, બરોબર? તો અહીંયા 3.97 અને છેદમાં 10 છે એટલે ભાગાકાર જ કહેવાય. તો અહીંયા પોઈન્ટને ડાબી બાજુ એક સ્થાન ખસેડીશું એટલે 0.397 થશે. આ રીતે પણ આપણે લખી શકીએ. એના પછી આપણે જો ત્રીજો દાખલો ગણવો હોય તો 38.53 ભાગ્યા 1000, બરોબર? 38.53 ભાગ્યા 1000. તો અહીંયા વિદ્યાર્થી મિત્રો 1000 વડે ભાગેલા છે એટલે કે એક પછી ત્રણ શૂન્યો છે, માટે પોઈન્ટને ડાબી બાજુ ત્રણ સ્થાન ખસેડવો પડે. પરંતુ અહીંયા ડાબી બાજુ બે સંખ્યા આપેલી છે તો એક આપણે શૂન્ય મૂકી દઈશું, બરોબર? તો 38, આ રીતે ત્રણ સંખ્યાઓ થઈ જઈ, બરોબર? 0.03853 આ રીતે જવાબ આવે, બરોબર? એના પછી વિદ્યાર્થી મિત્રો ચોથો દાખલો આપણે જોઈએ તો 0.45 ભાગ્યા 9, બરોબર? તો 0.45 ભાગ્યા 9, તો ભાગાકાર આપેલો જ્યારે પૂર્ણ સંખ્યા હોય તો સૌથી પહેલાં આપણે ભાગાકાર કરી દઈશું. પોઈન્ટ 9 ગણીએ તો 45 ભાગ્યા 9 એટલે 9 પંચું 45, માટે 5 જવાબ આવે. હવે અંશની અંદર જે સંખ્યા છે 0.45 અંશની સંખ્યા કહેવાય, એમાં બે પોઈન્ટ કપાયેલા છે, છેદમાં ભાગાકારની અંદર કોઈ પણ પોઈન્ટ કપાયેલો નથી, માટે જવાબની અંદર બે પોઈન્ટ કુલ કપાશે, માટે અહીંયા 5 એક જ અંકની સંખ્યા છે, માટે એક શૂન્ય મૂકીશું, માટે 0.05 જવાબ આવશે. હવે પાંચમો દાખલો જોઈએ, બરોબર? પાંચમો દાખલો તો 2.7 ભાગ્યા 100. હવે કોઈ પણ સંખ્યાને જ્યારે 100 વડે ભાગ્યા હોય, એક પછી બે શૂન્ય હોય, ત્યારે પોઈન્ટને ડાબી બાજુ બે સ્થાન ખસેડવો પડે. તો અહીંયા પોઈન્ટ છે, એને ડાબી બાજુ બે સ્થાન ખસેડીએ તો અહીંયા એક અંક છે માટે એક શૂન્ય મૂકીશું, બે, બરોબર? તો અહીંથી તે બે સ્થાન ડાબી બાજુ ખસશે તો 0.027 જવાબ આવે. એના પછી છઠ્ઠો દાખલો, 127.7 ભાગ્યા 1000 અહીંયા આપેલા છે. ભાગાકારની અંદર ત્રણ શૂન્યો છે, એક પછી ત્રણ શૂન્યો માટે પોઈન્ટને ડાબી બાજુ ત્રણ સ્થાન ખસેડીશું તો ત્રણ અંકની સંખ્યા છે ડાબી બાજુ, માટે 0.127 7, બરોબર? એટલે 0.1277. તો આ રીતે દાખલો ગણવાનો છે વિદ્યાર્થી મિત્રો. એના પછી સાતમો દાખલો વિદ્યાર્થી મિત્રો આપણે ગણીએ તો 0.90 ભાગ્યા 9. તો પોઈન્ટને અવગણીને સૌથી પહેલાં આપણે ભાગાકાર કરીએ તો 90 ભાગ્યા 9 એટલે 9 દાન 90, તો અહીંયા 10 જવાબ આવશે, બરોબર? અને હવે અંશની અંદર બે પોઈન્ટ કપાયેલા છે, છેદમાં કોઈ પોઈન્ટ કપાયેલો નથી, માટે કુલ આપણે બે પોઈન્ટ કાપવા પડશે. તો આપણે અહીંયા બે અંકની સંખ્યા છે તો 0.10 બે અંક પોઈન્ટ કાપીશું, બરોબર? આઠમો દાખલો આપણે જોઈએ તો 0.75 ભાગ્યા 100 છે, બરોબર? તો અહીં 100 વડે ભાગાકાર કરેલો છે, એક પછી બે શૂન્યો છે, માટે પોઈન્ટને ડાબી બાજુ બે સ્થાન ખસેડીશું. તો ડાબી બાજુ કોઈ પણ સંખ્યા નથી, માટે આપણે ડાબી બાજુ બીજી બે શૂન્યો એડ કરીશું, માટે 0.0075 જવાબ મળશે. હવે નવમો દાખલો અહીંયા ગણીએ. નવમો દાખલો 7 ભાગ્યા 3.5, નવમો દાખલો. તો 7ને 3.5 વડે જ્યારે ભાગીએ ત્યારે વિદ્યાર્થી મિત્રો આપણે પોઈન્ટને સૌથી પહેલાં અવગણીએ તો અહીંયા આપણે 7 ભાગ્યા 35 કરીએ, 7 ભાગ્યા 35, બરોબર? પોઈન્ટને અવગણીએ. હવે પોઈન્ટને અવગણીશું તો 7 પંચું 35, છેદ ઉડે, માટે જવાબ અહીંયા 1/5 આવે, જવાબ અહીંયા 1/5 આવે, બરોબર? તો અહીં વિદ્યાર્થી મિત્રો 7 ભાગ્યા 35 કરીશું તો 1/5 આવશે અને છેદમાં એક પોઈન્ટ કપાયેલો છે, ભાગ્યા 35, 3.5, એટલે છેદમાં એક પોઈન્ટ કપાયેલો છે, માટે અંશમાં 10 વડે ગુણવા પડે, બરોબર? એ પોઈન્ટની જગ્યાએ. હવે 10 ભાગ્યા 5 એટલે 5 દુ 10, માટે જવાબ 2 આવશે. આ રીતે આપણે ગણતરી કરીશું, બરોબર? એના પછી વિદ્યાર્થી મિત્રો પ્રશ્ન 3, એક મોટરસાયકલ 1 લીટરમાં 52.5 કિમી અંતર કાપે છે તો 10 લીટર પેટ્રોલમાં કેટલું અંતર કાપશે? તો વિદ્યાર્થી મિત્રો અહીંયા આપણે સ્ટેપ મૂકીશું કે 1 લીટર પેટ્રોલમાં મોટર સાયકલ 52.2 કિમી અંતર કાપે માટે 10 લીટર પેટ્રોલમાં કાપતું અંતર બરાબર 52.2 ગુણ્યા 10 થશે, બરોબર? 52.2 ગુણ્યા 10. તો હવે વિદ્યાર્થી મિત્રો, જ્યારે 10 વડે ગુણ્યા હોય અને એક પછી એક શૂન્ય હોય તો પોઈન્ટને આપણે જમણી બાજુ એક એકમ ખસેડવો પડે. માટે અહીંયા પોઈન્ટને આપણે જમણી બાજુ એક સ્થાન ખસેડીશું તો 522.0, પરંતુ 522.0 એટલે 522 જ કહેવાય. 522 કિમી અંતર કપાશે, બરોબર, 10 લીટર પેટ્રોલની અંદર. એના પછી વિદ્યાર્થી મિત્રો પ્રશ્ન 4, એક કાર 2.2 કલાકમાં 89.1 કિમી અંતર કાપે છે તો તેણે એક કલાકમાં સરેરાશ કેટલું અંતર કાપ્યું કહેવાય? તો અહીં આપણે લખીએ કે 2.2 કલાકમાં કપાતું અંતર 89.1 કિમી માટે એક કલાકમાં કપાતું અંતર બરાબર 1 ગુણ્યા 89.2 ભાગ્યા 2.2, બરોબર? ઉપર નીચે એક એક પોઈન્ટ કપાયેલો છે વિદ્યાર્થી મિત્રો, એટલે ઉપરથી એક પોઈન્ટ કપાયેલો, નીચેથી એક પોઈન્ટ કપાયેલો, એટલે બંને પોઈન્ટ ઉડી જશે, માટે જવાબની અંદર પોઈન્ટ આવશે નહીં, બરોબર? અહીંયા વિદ્યાર્થી મિત્રો 89.1 છે, બરોબર? તો આપણે અહીંયા લખી દઈએ 89.1. તો હવે આપણે પોઈન્ટને હાલ અવગણી અને 891 ભાગ્યા 22 કરવા પડે, બરોબર? 891 ભાગ્યા 22 તો કરીએ. તો અહીં વિદ્યાર્થી મિત્રો 891 ભાગ્યા 22 જો કરીશું આપણે તો આપણને જવાબ મળશે 40.5, 40.5, અને બંને પોઈન્ટ ઉપર નીચે ઉડી જશે, માટે જવાબ આપણને 40.1 આવશે, બરોબર? તો 40.1 કિમી અંતર કપાશે, બરોબર? એના પછી વિદ્યાર્થી મિત્રો આપણે પાંચમો દાખલો જોઈએ તો એક ચોરસની લંબાઈનું માપ 2.5 સેમી છે, આ ચોરસનું ક્ષેત્રફળ શોધો. તો અહીંયા ક્ષેત્રફળ શોધવાનું છે અને લંબાઈનું માપ અહીંયા આપણને આપેલું છે 2.5 સેમી, બરોબર? તો ચોરસનું ક્ષેત્રફળ બરાબર એનું સૂત્ર છે વિદ્યાર્થી મિત્રો લંબાઈ ગુણ્યા લંબાઈ, માટે 2.5 ગુણ્યા 2.5 થશે. તો સૌથી પહેલાં આપણે દશાંશ ચિહ્નને અવગણીને 25 ગુણ્યા 25 કરીશું તો 25નો વર્ગ 625 થશે અને બંને સંખ્યાઓની અંદર એક એક દશાંશ સ્થાન છે, માટે અહીંયા કુલ 2 પોઈન્ટ કપાશે, 6.25, માટે જવાબ આવશે 6.25 સેમી વર્ગ. બરોબર? તો લંબચોરસનું ક્ષેત્રફળ આવશે, ચોરસનું ક્ષેત્રફળ આવશે 6.25 સેમી વર્ગ.